એક એવી કંપની કે જે ઓનલાઈન તો પરફ્યુમ વેચતી હતી, પરંતુ જાહેરાત કરવામાં આવતી હતી પોર્ન કન્ટેન્ટ પેકેજની, અને એ પણ અલગ અલગ ઓફર સાથે. સુરતમાં આ જ પ્રકારે પોર્ન વિડીયોના વેપારનો પોલીસે કર્યો છે પર્દાફાશ. શું તમે હાઈ ક્વોલિટીના પોર્ન વિડીયો જોવા માંગો છો? તો તમારી માટે ત્રણ પેકેજ છે, એક મહિનો, ત્રણ મહિનો અને છ મહિના માટે. આ પેકેજમાં તમને જોવા મળશે અનલિમિટેડ પોર્ન વિડીયો, એ પણ તમારા મોબાઈલમાં. સુરતના અડાજણ વિસ્તારમાં ઓનલાઈન પરફ્યુમની આડમાં આવી જ રીતે પોર્ન વિડીયો વેચવામાં આવતા હતા. એ ગેંગનો સુરત એસઓજીની ટીમે પર્દાફાશ કરી દીધો છે. ડાયમંડ સિટીમાં પરફ્યુમની આડમાં પોર્નનો વેપાર, પોર્નના ઓનલાઈન વિડીયો વેચતી ગેંગનો પર્દાફાશ. ગ્રાહકોને પોર્નોગ્રાફી કન્ટેન્ટ વેચતા આઠ શખ્સો સકંજામાં. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલી જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ નામની કંપનીમાં ઓનલાઈન પરફ્યુમ વેચવામાં આવતા હતા. તેની આડમાં પોર્ન વિડીયોનું વેચાણ થતું હોવાની બાતમી એસઓજીની ટીમને મળી હતી. તેના આધારે પોલીસની ટીમે રેડ કરી હતી. પરફ્યુમની આડમાં પોર્ન કન્ટેન્ટ વેચતા આઠ આરોપીઓને ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓમાં જયમીન ડોબરિયા, સ્વેતુલ ડોબરિયા, હર્ષ પટેલ, મિલન ગોંડલિયા, ઇરફાન અંસારી, વિનેશ પટેલ, પુંજન પટેલ અને મયુર પરમારનો સમાવેશ થાય છે. રેડ દરમિયાન ઓફિસમાંથી ચેકબુક, પાસબુક, ડેબિટ કાર્ડ, છેતાલીસ મોબાઈલ, સાત લેપટોપ સહિત અગિયાર પોઈન્ટ નેવું લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
પોતે લિંક આપીને મંથલી, ત્રણ મહિનાના, એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો નું વેચાણ કરી રહ્યા છે. તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અડાજણના બોલવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે, જેમ કે બ્રાઝર છે, પછી પોર્ન હબ છે, પછી ફેક ટેક્સી છે, આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે, તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા.
અલગ અલગ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરતા વિડીયો.
પેકેજ લેનારા ગ્રાહકોને આપતા વિડીયોની લિંક, પાસવર્ડ. આ આરોપીઓ ભારતમાં પ્રતિબંધિત તે સહિતની અલગ અલગ સાઇટ પરથી હાઈ ક્વોલિટીના પોર્ન વિડીયોઝ ડાઉનલોડ કરતા હતા. ત્યારબાદ ડાઉનલોડ કરેલા વિડીયોમાં તેમની બનાવટના બ્રાન્ડનો લોગો અને તેને મીડિયા સર્વર એપ્લિકેશન પર હોસ્ટ કરતા હતા. ત્યારબાદ વિડીયોની પ્રાઇવેટ લિંક અને પાસવર્ડ સાથે ગ્રાહકો સુધી પહોંચાડતા હતા. પોર્ન વિડીયો માટે આરોપીઓ ત્રણ પેકેજ ઓફર કરતા હતા. છસો નવ્વાણું રૂપિયામાં એક મહિનાનું પેકેજ, અગિયારસો નવ્વાણુંમાં ત્રણ મહિનાનું પેકેજ અને ચાર હજાર નવસો નવ્વાણુંમાં છ મહિનાનું પેકેજ ઓફર કરતા હતા. ગ્રાહકોની લાલચ વધારવા ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર erotic package, full H D content, classic version જેવી જાહેરાતો પણ મૂકતા હતા. આરોપીઓ પેટીએમ, ફોનપે અને ગૂગલ પે દ્વારા પેમેન્ટ વસૂલતા હતા. તેને અલગ અલગ વ્યક્તિઓના ખોટા નામે ખોલાવેલા બેંક એકાઉન્ટમાં જમા કરાવતા હતા. આ ઉપરાંત તેઓ ખાસ યુપીઆઈ આઈડી બનાવીને તેમાં પૈસા લઈ કોઈ લિંક કે ક્યુઆર કોડ મોકલતા હતા. આવી રીતે અત્યાર સુધી છસોથી સાતસો જેટલા ગ્રાહકોએ પેકેજ લીધા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. એસઓજીએ દરેક ટ્રાન્ઝેક્શન અને પેમેન્ટ ગેટવેની જાણકારી એકઠી કરી છે. પોલીસને આશંકા છે કે આ કાવતરામાં અન્ય અનેક દેશી અને વિદેશી ગ્રાહકોના ડેટા છે.
નું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર, અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક્ટ થતો હતો અને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા, ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા અને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો
આઠ આરોપીઓ પૈકી જયમીન, સ્વેતુલ, હર્ષ અને મિલન કંપનીના માલિક છે, જ્યારે અન્ય આરોપીઓને અલગ અલગ કામ સોંપેલા હતા. તેના આધારે આખી ચેઇન ચાલતી હતી. આરોપી ઇરફાન અંસારી પોર્ન કન્ટેન્ટનો ટેકનિકલ મુખ્ય કોઓર્ડિનેટર અને સર્વર ઓપરેટર હતો. વિનેશ પટેલ સોશિયલ મીડિયા હેન્ડલર તરીકે કામ કરતો. પુંજન પટેલ સર્વરમાં વિડીયો અપલોડ કરનાર અને મયુર પરમાર પેમેન્ટ કલેક્શન હેન્ડલર હતો. ચારેય આરોપીઓ કોમ્પ્યુટરની સારી જાણકારી ધરાવતા હતા, જેથી અલગ અલગ પોર્ન વેબસાઇટ પરથી વિડીયો ડાઉનલોડ કરી તેની પર લોગો મારી તેની લિંક અને પાસવર્ડ ગ્રાહકો સુધી પહોંચાડવાનું કામ કરતા હતા.
એમાં રસ ધરાવે તો એને ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માંગતો તો છસો નવ્વાણું આવી જાય. ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિનો સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડીયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા. માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં છસોથી સાતસો ગ્રાહકો એની પાસેથી આવો પેકેજ લીધેલા છે.
આરોપીઓ કેટલા સમયથી પરફ્યુમની આડમાં પોર્ન વિડીયો વેચવાનું કામ કરતા હતા? અત્યાર સુધી પોર્ન વિડીયો વેચી કેટલા લોકો પાસેથી કેટલા રૂપિયા પડાવ્યા છે? આરોપીઓ પાસેથી મોબાઈલ અને લેપટોપ જપ્ત કરવામાં આવ્યા છે. તેમાંથી ફોરેન્સિકની ટીમ ડેટા ચકાસી રહી છે. તે તપાસમાં આગામી સમયમાં મોટી જાણકારી બહાર આવે તેવી શક્યતા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.